રામ રામ બધા ડાયરાને. તો વરસાદ થઈ ગયો છે આજે અને અત્યારે હજી ચાલુ છે વરસાદ. તો લાઇટ તો છે નહીં, આગળની લાઇટ વહી ગઈ છે. તો સાંજે આવ્યો તો વરસાદ અને ખરકા આવી ગયા હતા સેલા વાયા, અને અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. તો ઠાવકોથી વરહે છે. તો ચાલો જઈ બાઈને અને જોઈ, અને થોડી થોડી ગાજવીજ સાથે વરસાદ વરહે છે. તો ચાલો જઈ અને જોઈ અને માણીએ વરસાદની મોજ.
નહીં.
તો જો મિત્રો, આવો વરસાદ વરસે છે, અત્યારે હજી ચાલુ છે અને ખેતરોમાંથી પાણી ચાલુ થઈ ગયા છે ધૂમ ધોકાર જેવા. જો સિંહાન બધું તણાઈ તણાઈ જાય છે. તો આવો વરસાદ પડે છે અત્યારે અને તમારે કેવો છે કોમેન્ટ કરીને કહેજો. હાલો તો મિત્રો આવી ગયા છે બાઈને અને જો આવો વરસાદ વરસે છે, આવું પાણી જાય છે, ખેતરનું પાણી છે. તો થોડુંક જ ખેતરનું આવે છે, તો એ બહરો બોલાવતું જાય છે. તો આખા ખેતરનું આવે તો માઈ નથી. અને જુઓ આપણે ટોલી ખાઈડમાં છોડેલી હતી તો વ્હીલ બિલ તો બધું ડટાઈ ગયું છે, ખાઈડ આખી ભરાઈ ગઈ છે પાણીની. અને હવે સલી સલીને જાય છે. અને આ બાજુ જુઓ માર્ગ આવ્યો છે, છૂટે છૂટ પૂર આવ્યું છે માર્ગમાં. જો આવું પાણી આવ્યું છે. તો ઠાવકામાં ઠાવકો વરસાદ છે. અને ખેતરોમાં જો પાણી ભીરા છે ને પાછા આવે છે બાયણે, અને હજી બંધ નથી થયો, ગાજે છે અને વરસે છે. હાલો તો મિત્રો અહીંયા તો પાણી ભારી આવ્યું છે, માર્ગમાં બધું ફૂલે ફૂલ જાય છે. અને અત્યારે આપણે છત્રી લઈને જઈએ છીએ. હવે વાં આપણે ઓલું પુલિયું બનાવ્યું તો ત્યાં જોવા, ત્યાં વસારે વેંડી કરેલી છે એટલે કંઈ ભરાણું નથી ને જોતા આવી. તો ખેતરમાં થઈને જાય છે. અને જો ખેતરનો નજારો બધોય.
તો પવન ઠાવકો છે, તો બધું પલળી જાય એવું છે. તો ચાલો જઈ બાજુ અને જોઈ કેવું પાણી એમાં આવ્યું છે. તો જો મિત્રો, આ ખેતરનો બધો નજારો અને પાણી જાય છે હોપટા હોપટ. અને કટકી તો આપણી ભીરી છે, ઘણી બધી ભરાઈ ગઈ છે. તો ચાલો એ બાજુ જઈ અને જોઈ. તો પવન બહુ હે, ધક્કો મારે છે, બધું હાલ્યું જાય છે આફેડું આફેડું. છત્રી કાગડો થઈ જાય એમ છે, એટલો પવન હે. પવન હતો નહીં, આગળ ઘડીક વાર થઈ હે ચાલુ થયો એને. અને ગાજે હે વરસાદ અને અત્યારે થોડોક ધીરો પડી ગયો હે, એટલે આપણે જઈ છીએ ઓયડી બાજુ જોતા આવી ફૂલ્યું બુલ્યું બધું કેવી રીતે છે, ત્યાં કંઈ ભરાણું કે નહીં. તો જો આ કટકી તો આખી ભીરી છે પાણીની.
अरे कहना क्या चाहते हो?
તો જો મિત્રો, આવી દાંડવી આવી છે અને આ આપણે કટકીનું પાણી આવે છે અહીંથી કાઢીએથી. તો આખે આખી ભરાઈને જાય છે અને બહુ કંઈ ભરાણું નથી, એકાદું લાકડા જેવું છે એ તો આગળ કાઢી લેવું. અને જો આ બાજુ આપણી ઓલી કટકી છે એમાં પાણી જાય, આવું પાણી એમાંથી જાય છે અને અહીંથી બધું પાણી નીકળે છે પાછું ભેગું થઈ. તો આવો નજારો છે બધોય. તો ચાલો પેલા થોડુંક હમું નમું કરી નાખીએ, એકાદું લાકડું છે એ કાઢી લઈ, એટલે દિવાલને જફા ના કરે. અહીંયા હે કાંઠા પાસે જો અહીં એક લાકડું ભરાણું છે ઝીંકુડું, તો એને ખેંચી લઈ એટલે નીકળી જાય, એટલે પાણી પાછું વહેતું થઈ જાય. બહુ ભરાણું તો નથી, જેવું તેવું છે, અત્યારે તણાઈ જાય. બાકી જો આવું બધું ભર્યું છે પાણી કટકીમાં, અહીંયા ઓયડી સુધી પૂગી ગયું છે. તો સારામાં સારો વરસાદ વરસી ગયો છે. તમારે કેવો છે ગામમાં કોમેન્ટ કરીને કહેજો. હાલો તો મિત્રો, વરસાદ વયો ગયો છે, બંધ થઈ ગયો છે અને પૂરે ઉતરી ગયા છે. તો ચાલો હવે ગાડી લઈને જઈ આટો મારીએ, એક બાજુના ગામમાં જવાનું છે. તો બધો વરસાદનો નજારો જોતા જઈ અને જઈ.
જો તો મિત્રો, આવો વરસાદ આવ્યો તો આપણો માર્ગ બગડી ગયો છે, પાણા પાણા ને બધું ખાડા ખબડા થઈ ગયું છે. તો માર્ગ ધોઈ નાખ્યો છે, ઠાવકું પૂર આવી ગયું છે. તો ચાલો હવે જઈએ ઘરે પાછા. હાલો તો મિત્રો, રોડનો નજારો જોઈને પાછા આવતા રહ્યા છે અહીં. અને અત્યારે મોટર કરી છે ચાલુ, તો લાઇટ આવી ગઈ છે પાછી ફૂલ, નકર ડીમ હતી અને અત્યારે ફૂલ આવી છે. તો કુંડા ભરી છે અહીં, મોટર ચાલુ કરી છે, તો વેડા ભરાઈ જાય. ડોરું પાણી થઈ ગયું હતું અને જુઓ આ બધું પાણી સુકાઈ ગયું છે હવે. તો અત્યારે આપણે આવ્યા હતા જોવા, તો અહીં બધું બ બહાટી બોલાવતું જતું હતું પાણી બધી બાજુથી. તો અત્યારે થઈ ગયું છે બધું બંધ. તો અહીંયા આપણે કાઢ્યો છે, તો થોડોક કાઢ્યો ટૂંકો થઈ ગયો છે. આપણે આવેલી માર્ગ બનાવ્યો છે પુલિયું, એટલે થોડોક પાછો વધારવો જો છે. આમાં બધે પાણી પીર્યું હતું, અત્યારે સુકાઈ ગયું છે. અને આ આપણે ઓલો છે રસ્તો, આ કટકીમાંથી ઓલી કટકીમાં જવાનું. તો આનાથી થોડુંક હેઠું રહી ગયું હતું પાણી, એટલે સુધી આવ્યું છે. તો ચાલો અવેડા બવેડા ભરીએ, પાણી બાણી કમ્પ્લીટ ભરાઈ જાય. કાલે પાછું લગભગ વાવવાનું થાય, વરસાદ નહીં આવે તો. આજ તો ગારો હોય હજી વધારે, તો કાલે દહક વાગે ચાલુ કર્યું વાવેતરનું કામકાજ. તો જો મિત્રો, આપણે અવેડા ભરાતા હતા અને લાઇટ આગળ વહી ગઈ છે, સુસવાટિયું નાખે છે મોટર. તો આપણે સીધા છીએ અત્યારે ઓયડી ઉપર, અને ઓયડી ઉપરથી આવો કંઈક નજારો છે બધા ખેતરોનો. હવે તો જોવો હજી પાણી જેવું ભર્યું છે ઓયડી ઉપર. અત્યારે સીધા છે, ત્યાં બધો ભંગાર પીડ્યો છે. તો ચાલો લાઇટ વહી ગઈ છે, હવે પાછી આવીએ તો ચાલુ કર્યું અને નકર જઈને પછી ઘરે.
તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.